લખશો તમે શિકારીને. કવિનું નામ પૂછાય તો આપણે કલાપી નથી લખવાનું. કલાપી એ શું છે? ઉપનામ છે, એ તો ખબર છે ને, બરાબર? સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ સૌરાષ્ટ્ર જુનાગઢના વ્યક્તિ છે, એટલે પેલા રાજાઓ હતા, બરાબર? એના પાછળ શું લાગે? જી લાગે. એટલે સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, જેનું ઉપનામ છે કવિ કલાપી. એટલે કવિ વિશે પૂછાય તો કલાપી એનું નામ પૂછાય તો સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ. સાહિત્ય પ્રકાર છે ઉર્મી કાવ્ય, બરાબર ને? ઉર્મી ગીત આવે અને ઉર્મી કાવ્ય, એટલે ઉર્મી કાવ્ય સાહિત્ય પ્રકાર છે. શેમાંથી લેવામાં આવ્યું છે સંદર્ભ? તો કે કલાપીનો કેકારો ગ્રંથમાંથી, એટલે પુસ્તકમાંથી આ એક ભાગ લીધો છે, એ જાણ. હવે એમને બીજું પણ લખેલું છે કે કાશ્મીરનો પ્રવાસ અથવા કાશ્મીરનો પ્રવાસ, એ એમને એક પ્રવાસ નિબંધ લખેલો છે, એટલે એ પણ જાણવું. અને અહીંયાથી ખાસ આ એમ કે કાવ્યની તમામ પંક્તિઓ જેટલી પણ છે એ બધી તમારા છંદમાં પૂછાય. કોઈ પણ એક પંક્તિ પૂછાય તો છંદની અંદર તમને બેઠું આવડે. અહીંયા અનુષ્ટુપ છંદ છે, બરાબર? અનુષ્ટુપ છંદની અંદરથી આ બધી જ પંક્તિઓ લીધેલી છે, એટલે તમામ પંક્તિઓ કેમાં અંદર આવશે? અનુષ્ટુપ છંદની અંદર આવશે, બરાબર? તમામ વ્યાકરણની અહીંયા કાવ્યની અંદર તો કાવ્યમાં વસુદેવ કુટુંબકમની ભાવનાનો વ્યક્ત કરેલું છે, એટલે બધું કુટુંબ ભેગા મળી અને આખું વિશ્વ એક કુટુંબ છે, વસુદેવ કુટુંબ, તમે એની વાત કરેલી છે. અહીંયા શબ્દો છે રહેવા દે એટલે કે બંધ કર, સંહાર એટલે નાશ કરવો અથવા વિનાશ કરવો, ઘટેના, ઘટેના એટલે શોભેના, યાદ રાખજો સમાનાર્થી અને પૂછાશે. ઘટેના એટલે શોભેના. આશ્રમ એટલે આશ્રમ હોય એને શું કહેવાય? આશ્રય સ્થાન, જે જગ્યાએ કોઈ પણ રહેવા માટેની જગ્યા એટલે આશ્રમ હોય, એ લોકોનો આશ્રય સ્થાન છે, એટલે આશ્રય સ્થાન. સંતનું એટલે સંતોનું. રૂડા એટલે સુંદર, પ્રશ્ન પૂછાશે રૂડા એટલે કેવા? તો રૂડા એટલે સુંદર. લતા ખાસ આઈએમપી છે, લતા એટલે વેલ થશે, લતા એટલે વેલ. કઈ વેલ? પેલી ઉપર ચડે ને ડાળે ડાળે, મની વેલ, નાગર વેલ, એ વેલની વાત છે, બરાબર? લતા એટલે વેલ અને વેલી પણ કહેવાય. તરુ એટલે વૃક્ષ, બરાબર? આપણે જે દેખાય છે વૃક્ષો એને આપણે સમાનાર્થીમાં તરુ કહીએ છીએ, તરુ એટલે વૃક્ષ. આગળ કુર એટલે ઘાતક, આપણે કુર હત્યા કહીએ એટલે ઘાતકી હત્યા, બરાબર? તો કુર એટલે ઘાતક. તીર એટલે બાણ. વ્યર્થ એટલે મિથ્યા, ફોગટ અથવા નકામ, આ ખાસ આઈએમપી છે, તો યાદ રાખજો. પ્રશ્ન પૂછાશે વ્યર્થ એટલે શું? તો વ્યર્થ એટલે મિથ્યા, ફોગટ અથવા નકામ, આ પ્રશ્ન આવશે. તો મથે એટલે મથવું એટલે પ્રયત્ન કરવો. આપણે કંઈક કામ કરીએ છીએ, મથીએ છીએ એટલે શું? વારંવાર પ્રયત્ન કરીએ છીએ, જે આપણાથી નથી થતું એનાથી મહેનત કરીએ છીએ, પ્રયત્ન કરીએ છીએ. સ્થૂળ એટલે અહીંયા લખેલું છે આત્મા વગરનું શરીર, સ્થૂળ એટલે શરીર, પણ અંદર આત્મા હોય નહીં, બરાબર? એની વાત છે. સાનો એટલે છુપાઈને.
ખેલવું એટલે માણવું, ખેલવું એટલે માણવું અને ઉપયોગ એટલે આનંદ, ઉપયોગ એટલે આનંદ. ઉપભોગ એટલે આસ્વાદ, બરાબર, આસ્વાદ આવશે. આર્દ્રતા એટલે માયાળાપણ અથવા ભીનાશ. આપણે પેલી આર્દ્ર ખેતી જોયા એટલે ભીની ખેતી, એવી રીતે આર્દ્રતા એટલે માયાળુપણું અથવા ભીનાશ. ભલું એટલે સારું અને સુણવું એટલે સાંભળવું. આ તમામે તમામ શબ્દો શિકારી કાવ્યના લીધેલા છે, બરાબર. શબ્દાર્થની અંદર એટલા બધા છે નહીં, પણ આપણે ખાસ સમજવા માટે છે, શબ્દાર્થમાંથી પૂછાશે. અહીંયા શિકારીને કવિ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, એનું ઉપનામ છે કવિ કલાપી. જન્મ 26/1/1874, અવસાન 19/6, અરે 9/6/1900ની અંદર, એટલે આઝાદી પહેલાની વાત છે. એ વખતે રાજાઓ હતા. અહીંયા તેમનું મૂળ નામ સુરસિંહજી તખ્તસિંહજી ગોહિલ, અમરેલી જિલ્લાના લાઠી જે છે, લાઠી, ત્યાંના રાજા છે. એટલે રાજાનો મુખ્ય વ્યવસાય જૂના સમયની અંદર રાજાઓ મોટાભાગે ઘોડે સવાર થઈ અને જંગલમાં જઈ શિકાર કરતા. એટલે આ રાજા પોતે લખી છે શિકારીને, બરાબર. એટલે એ પોતે જઈ અને શિકાર કરતા, પણ એ પશુ પક્ષીઓનો શિકાર કરતા, પણ એ રાજાએ શું કીધું છે કે આ તો વ્યર્થ છે, નકામું છે, એનાથી પક્ષી મળતું નથી, બરાબર. એટલે કે છે, એટલે એમ લાઠીના રાજી એક રાજા હતા અને રાજવી પરિવારમાં એમનો જન્મ થયો. એટલે જન્મ થયો અને કલાપીનો કેકારો સંગ્રહમાંથી તેમની કવિ તરીકેની પ્રતિભાનો પરિચય થાય છે. અહીંયા આપણને કવિ તરીકે એક રાજા પણ કવિ હોઈ શકે એવું અહીંયા વાત કરી છે. પ્રકૃતિના મનોહર દ્રશ્યો એટલે કે પ્રકૃતિ, સૃષ્ટિ, જીવજંતુ, જંગલ, સરોવર હોય તો આ બધાની અહીંયા વાતો કરી છે. ફૂલડા હોય જોજો, તો મનોહર મનોહારી દ્રશ્યો અને માનવ હૃદયના ભાવો, મનને હરનારું એવા ભાવો રજૂ કર્યા છે. કવિતાના કેન્દ્ર સ્થાને છે. કાશ્મીરનો પ્રવાસ એમનો પ્રવાસ ગ્રંથ છે, એકમાત્ર પ્રવાસ ગ્રંથ લખેલો છે કાશ્મીરનો પ્રવાસ. હિમાલયનો પણ પ્રવાસ છે કાકા સાહેબ કાલેલકર, બરાબર. અહીંયા કાવ્યની અંદર ખાસ વસુદેવ કુટુંબકમની ભાવના વ્યક્ત કરવા માટે જ અહીંયા રજૂ કરેલું છે. કે છે, રહેવા દે રહેવા દે આ સંહાર યુવાન તું. કાવ્ય પંક્તિમાં કે છે, રહેવા દે રહેવા દે આ સંહાર યુવાન તું, કે યુવાન તું આ સંહાર એટલે નાશ કરવાનું બંધ કર. રહેવા દે, રહેવા એટલે બંધ કર, બંધ કર, હે યુવાન, હે માણસ, તું આ નાશ કરવાનો, વિનાશ કરવાનું બંધ કર. કારણ કે આપણે શું કરીએ છીએ? પ્રકૃતિ સાથે ચેડા કરીએ છીએ, પ્રકૃતિનો નાશ કરીએ છીએ, પશુ પક્ષીઓનો પણ નાશ કરીએ છીએ. તો આ ઘાતકીપણું છે, તારી કુરતા છે. એટલે કે છે ઘટે ના કુરતા આવી વિશ્વ આશ્રમ સંતનું. એટલે કે છે ઘટે ના એટલે શોભે ના, તને આ બધું શોભી રહ્યું નથી. તું જો પ્રકૃતિ સાથે જે ચેડા કરી રહ્યો છે, બરાબર, પશુ પક્ષીઓ સાથે જે ચેડા કરી રહ્યો છે, એ તારાથી આ બધું શોભતું નથી. એટલે ઘટે ના કુરતા આવી વિશ્વ આશ્રમ સંતનું. અને આ તો વિશ્વ છે ને, એ તો શું છે? કવિ પૂછશે કે વિશ્વ કોનું આશ્રમ છે? તો વિશ્વ એ સંતોનું આશ્રમ છે. એક ગુણમાં પ્રશ્ન પૂછાશે, બરાબર? તો યાદ રાખજો, ઘટે ના કુરતા આવી વિશ્વ આશ્રમ સંતનું. આ આશ્રમ છે, આ વિશ્વ તો સંતોનું આશ્રમ છે. પણ સંત કેવા? મોટી મોટી દાઢીઓ એવા નહીં, બરાબર? સંતો દયાળુ, માયાળુ અને સામેવાળાને જાણી શકે, બરાબર, એવા સંતોની વાત કરી છે. તો જોજો, પંખીડા ફૂલડા રૂડા લતા આ ઝરણા તરુ. શું કે છે? પંખીડા, ફૂલડા, રૂડા એટલે સારા. તો પંખીડાઓ, પછી ફૂલડાઓ, સારા સારા ફૂલો, લતા એટલે વેલ, આ ઝરણા, તરુ એટલે વૃક્ષ. આપણે વારંવાર પંખીડા એને મારતા હોઈએ છીએ, ફૂલડાને આપણે તોડતા હોઈએ છીએ. તો કવિ કહેશે આપણે ગમે ત્યારે ફૂલને તોડી અને પ્રભુને અર્પણ કરીએ છીએ. પેલું ફૂલ ગુલાબનું હોય કે કોઈ પણ હોય, ખીલવાનું હોય છે. શું કરે છે? એ ખીલતું હોય છે અને આપણે એને તોડી નાખતા હોઈએ છીએ. તો એ ફૂલની પણ આપણે શું કરીએ છીએ? હત્યા કરીએ છીએ. શું કર્યું છે? હત્યા કરી છે. કારણ કે બાળક હોય એ જન્મે છે એટલે નાનું હોય, એ ધીમે ધીમે મોટું થાય છે, તો એને આપણે મારતા નથી, એની હત્યા કરતા નથી. પણ પેલું ફૂલ એની ખબર છે કે એ કેટલા સમય માટે એ ખીલવાનું છે, તો ખીલવાની કોશિશ કરશે. પછી ધીમે ધીમે એ જ્યારે એનો અંત આવશે એટલે કરમાઈ જશે ને એ ફૂલ વેરાઈ જશે. તો એવી રીતે એના પહેલા આપણે શું કરીએ છીએ? એ ખીલવાના સમયે જ આપણે એને તોડી લઈએ છીએ. તો ફૂલની પણ આપણે હત્યા કરીએ છીએ. કહીએ કવિ કહેશે એ આપણે પૂરતા કરીએ છીએ. તો કઈ છે? પંખીડા, ફૂલડા, રૂડા, લતા અને વેલો પણ આપણે ઘણીવાર તોડતા હોય. લતા, આ ઝરણા, તરુ, વૃક્ષોને પણ આપણે આડેધડ ગમે ત્યારે એને કાપતા હોઈએ છીએ. પણ આ પ્રકૃતિ સાથેના ચેડા છે, આપણે પ્રકૃતિનો નાશ કરીએ છીએ, એટલે વૃક્ષોનો પણ આપણે નાશ કરતા હોઈએ છીએ. જોજો જરૂર, ઘટે ના કુર દ્રષ્ટિ અહીં ત્યો વિશ્વ સૌંદર્ય કુમળું. ઘટે ના એટલે શોભે ના. યાદ, જ્યાં જ્યાં ઘટે ના છે ત્યાં શોભે ના.
તો શોભેના કુર દ્રષ્ટિ, આ તારી ખરાબ દ્રષ્ટિ છે, ખરાબ નજર છે, ઘાતકીપણું છે, કુર્તાપણું છે, એ શોભી રહ્યું નથી. તો વિશ્વ સૌંદર્ય કોમળ, આ વિશ્વ તો કોમળ છે, સુંદર છે, પણ એની અંદર આપણે આવું કરાય નહીં. તો અહીંયા કોમળ વાત કરી છે. પક્ષી કે છે, તીરથી પામવા પક્ષી વ્યર્થ આ કુરતા મથે. તો તીરથી પામવા, તીર મારી અને માણસ શું કરે છે? એ પક્ષીને પામવાની કોશિશ કરે છે કે તીર મારીને પક્ષી અને માણસ પક્ષીને મેળવવાની કોશિશ કરે છે, પણ એ તો શું છે? એ ખોટી વાત છે, એનાથી પક્ષી મળતું નથી. શું કહે છે જુઓ, તીરથી પામવા પક્ષી વ્યર્થ, એટલે વ્યર્થ એટલે નકામું, કે પક્ષીને મારી તું તીરથી મારી અને નકામું એને પ્રાપ્ત કરે છે, એ તો ખોટી વાત છે. આપણને પક્ષી મળતું નથી. શું મળે છે? માત્ર એનું શરીર મળે છે. પક્ષી એ પોતે મળતું નથી, કારણ કે એ તો મૃત્યુ પામે છે. માત્ર એનું શરીર, અને શરીર કશું કામનું રહેતું નથી, પછી તો એ બોલી પણ નથી શકતું. તો જોજો, તીરથી પામવા પક્ષી વ્યર્થ આ કુરતા મથે. તો આ તારો મથું એટલે પ્રયત્ન, આ ખોટો પ્રયત્ન છે કે પક્ષીને તું તીરથી મારી અને જો પ્રાપ્ત કરી લે તો આ તારી વાત ખોટી છે, ખોટો પ્રયત્ન છે. તીરથી પક્ષી તો નાના કિંતુ સ્થૂળ મળી શકે. શું કહે છે? તીરથી તો પક્ષી નહીં મળે, પરંતુ ખાલી માત્ર એ શરીર એનું મળશે. શું મળશે? એનું આત્મા વગરનું શરીર મળશે. એટલે કે છે સ્થૂળ મળી શકે. સ્થૂળ એટલે આત્મા વગરનું શરીર તને મળશે, એ પક્ષી મળશે નહીં. પક્ષીને પામવા તો સાણો તું સુણ ગીતને. અને પક્ષી જો તારે ખરેખર પક્ષીને મેળવવું હોય તો કવિ કહે છે, પક્ષીને પામવા એટલે મેળવવા, તો તું સાનો એટલે, સાનો એટલે છુપાઈને. જ્યારે તમે જુઓ તો કોઈ પણ સમય હોય, ચોમાસાનો સમય હોય અને મોર એના પોતાના અવાજ કરતો હોય કે સોળે કળાએ ખીલેલું મોર જ્યારે અવાજ કરે, કોયલ સવારવેલા બોલતી હોય, ત્યારે એનો અવાજ આપણને એકદમ મધુર અને મીઠો લાગતો હોય છે. તો એ અવાજ આપણને પેલા તીર માર્યા પછી મળતો નથી. એના માટે તો કઈ જગ્યા આપણે છુપાઈ અને સારી રીતે એને સાંભળવું પડે છે. તો એનો મધુર જે ગીત છે એ આપણને સાંભળવા મળશે. કે છે, પક્ષીને પામવાને તો સાનો તું સુણ ગીતને, એટલે કે પક્ષી તારે ખરેખર જોઈતું હોય તો તું છુપાઈ અને એના મધુર ગીતનો તું આનંદ મેળવ, તો તને પક્ષી મળશે. શું કહે છે? પક્ષી તેના પ્રભુ સાથે હૈયામાં તને મળશે. ત્યારે પક્ષી તેના પ્રભુ એટલે કે પક્ષીને પોતાના આત્મા સાથે, પોતાના પ્રભુ સાથે તારા હૈયામાં તને મળશે. એટલે કે છે કે પક્ષી તેના પ્રભુ સાથે હૈયામાં તને મળશે, તો એનો આપણે અવાજ પણ સાંભળી શકશું, એની વાત પણ સાંભળી શકશું. એટલે કે એનો અવાજ, એનું મધુર ગીત ત્યારે આપણે સાંભળી શકશું, નહીં તો સાંભળી શકતા નથી. પ્રશ્ન પૂછાશે કે પક્ષીને પામવા માટે કવિ શું શું કરવાનું કહે છે, બરાબર? જોજો આગળ. સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે. આગળની પંક્તિ છે, સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે. સૌંદર્યનો નાશ કરવાથી આપણને સુંદરતા પ્રાપ્ત થતી નથી. સૌંદર્યનો આપણે નાશ કરીએ એટલે આપણને સુંદરતા મળી જતી નથી. એટલે કે અહીંયા કોઈ પણ વ્યક્તિ હોય, એનું ચારિત્ર્ય હોય, બરાબર, એ સારું બનાવવા માટે આપણે એમના માટે કંઈક કરવું પડે છે, એમને એમ બની જવાતું નથી. તો એના માટે સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, એનાથી કોઈ આપણને સુંદરતા પ્રાપ્ત થતી નથી. પણ સૌંદર્ય પામતા પહેલા જો આપણે ખરેખર સૌંદર્ય મેળવવું હોય, કંઈક મેળવવું છે, આપણા અંદર પણ કંઈક મેળવવાની ઈચ્છા હોય, તો એના પહેલા આપણે શું કરવું પડે? તો કે સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. એટલે એના પહેલા આપણે કંઈક મેળવવું પડે, કંઈક કરવું પડે, તો આપણે ઉચ્ચ કક્ષાએ જઈ શકીએ છીએ. એમને એમ જઈ શકાતું નથી, બેઠા બેઠા કંઈ આપણે મેળવી શકતા નથી. તો અહીંયા આ પંક્તિ તમારા અર્થ વિસ્તારમાં પણ પૂછાશે. તો સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે. સૌંદર્યનો નાશ કરવાથી સુંદરતા મળતી નથી. અને સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. જો સુંદરતા મેળવવી હોય તો એના પહેલા આપણે સૌંદર્ય પામતા પહેલા આપણે સૌંદર્ય બનવું પડે, એટલે આપણે સુંદર બનવું પડે છે. સૌંદર્ય ખેલવું એ તો પ્રભુનો ઉપભોગ છે. સૌંદર્ય ખેલવું એટલે સૌંદર્યને માણવું, આપણા પાસે જે છે એને માણવું એ તો પ્રભુનો આનંદ છે. એટલે કે અહીંયા ઉપભોગ ઉપયોગ છે, પ્રભુનો ઉપયોગ એટલે આનંદ છે. એ તો આનંદ મળ્યાની વાત છે. આપણને કોઈ મનગમતું વસ્તુ હોય એ આપણને મળી જાય તો આપણને કેટલું આનંદ થાય. એ તો ભગવાનના આપણે ઘણી બધી આજીજી કરીએ કે ભગવાનના તરફથી આપણને મળ્યું, કે આપણને મળી ગયું, એ આનંદિત થઈ જાય, એટલે એક આનંદ છે. જોજો, પોષવું પૂજવું એને એ એનો ઉપભોગ છે. પોષવું એટલે અહીંયા સુંદરતા મેળવવી, પોષવું પૂજવું એને એનો ઉપભોગ છે. એટલે અહીંયા આ સ્વાદ છે, એ એનો સ્વાદ છે. આપણે કહીએ કે કંઈક મેળવો પછી આપણને એનો કંઈક નવું જાણવા મળે, એ જ આ સ્વાદ છે. તો અહીંયા પોષવું પૂજવું, કંઈક મળ્યા પછી આપણે એને મેળવીએ છીએ, એને પૂજીએ છીએ, એને પોષીએ છીએ, તો એ ઉપભોગ છે. એટલે એ જ આપણો ખરેખર એ આપણું વ્યર્થ નથી, એ આપણું કામનું છે. બરાબર? જોજો, રહેવા દે, છેલ્લી પંક્તિ મહત્વની છે. રહેવા દે, રહેવા દે એટલે બંધ કર, બંધ કર, હે સંહાર, હે યુવાન, તું આ સંહાર એટલે કે નાશ કરવાનું બંધ કર. બધે છે આર્દ્રતા સાઈ, બધી જગ્યાએ શું છે? તો આર્દ્રતા એટલે એકદમ મૃદુતા, બરાબર? અહીંયા લખેલું છે આર્દ્રતા, માયાળુપણું. દરેક જગ્યાએ કેવું છે? માયાળુપણું છે, વિનાશપણું છે. એની અંદર જો આપણે ભળી જઈએ તો જ આપણું સાચું જીવન જીવ્યું ગણાશે. એટલા માટે કહે છે બધે છે આર્દ્રતા સાઈ, તેમ જ કંઈક ભલું, તો જ આપણે એની અંદર ભળી જવું એ જ સારું છે. બાકી જીવનની અંદર કશું છે નહીં. એટલે આપણે કુદરતી રીતે જે પ્રકૃતિનો આપણે જે નાશ કરીએ છીએ એ નાશ કરવો નહીં. કારણ કે આપણે મકર સંક્રાંતિના દિવસે, ઉત્તરાયણના દિવસે પતંગ ચગાવીએ છીએ અને પેલા પશુ પક્ષીઓ, જે પક્ષીઓ છે, ઘણીવાર એની અંદર આવી જતા હોય છે અને એને ખબર હોતી નથી. તો આપણે એ શું કરીએ છીએ? તો એ પણ આપણે એનો નાશ કરીએ છીએ, પણ આપણું એને કશું કર્યું નથી, છતાં પણ આપણે એનો નાશ કરીએ છીએ. તો પ્રકૃતિ સાથે કવિ કહે છે આ બધું એ ખોટું છે, એ ક્રૂર અને ઘાતકી હત્યા છે.